નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, સુંદર ચહેરાની સાથે હોઠોની સુંદરતા, આંખોની સુંદરતા પણ ખૂબ મહત્ત્વ ધરાવતી હોય છે. હવે હોઠો જો ગુલાબી હોય તો ચહેરો પણ ખૂબ સુંદર લાગે છે. હવે આજકાલ તો માર્કેટમાં ઘણા બધા એવા પ્રોડક્ટ્સ આવી ગયા છે, ઘણી બધી એવી ટ્રીટમેન્ટ આવી ગઈ છે કે જે બાદમાં તમે પણ તમારા હોઠોની સુંદરતા બરકરાર રાખી શકો છો. હવે માની લો કે જો તમારા હોઠ કાળા થઈ ગયા હોય, ફાટી ગયા હોય તો જોવામાં કેવું લાગશે? ઘણા બધા લોકો જે અમુક એવા રોજગાર સાથે જોડાયેલા હોય તો તેઓને સજી ધજીને જ રહેવું પડતું હોય છે. હવે આવામાં ઘણીવાર પ્રોડક્ટનો ઉપયોગ કર્યાને કારણે પણ તમારા હોઠોનો રંગ કાળો થતો જતો દેખાય છે. હવે આવામાં અમુક ટિપ્સ તમારી મદદ કરી શકે છે. તો દર્શક મિત્રો, શું તમારા પણ હોઠ કાળા પડી ગયા છે? તો તમને આ વસ્તુ ખૂબ મદદ કરી શકે. તમારા રસોડાની અંદર રહેલી આ વસ્તુની પેસ્ટ જો તમે લગાવશો તો ચોક્કસપણે તમને મદદ મળી શકે. તો આ છે હળદર. હોઠ કાળા થઈ ગયા હોય તો હળદરની પેસ્ટ તમને ઉપયોગમાં આવી શકે એમ છે. તો હળદરની પેસ્ટ બનાવવા માટે તમને જોઈશે હળદર, થોડું મધ અને થોડું દૂધ. દર્શક મિત્રો, આ મિશ્રણને સારી રીતે મિક્સ કરીને તમારે તમારા હોઠો ઉપર હળવા હાથે લગાવી દેવાનું છે. હવે આ મિશ્રણ તમે એકવાર તમારા હોઠો ઉપર લગાવો એટલે 10 મિનિટ રેસ્ટ લઈ લો. 10 મિનિટ થાય એટલે તમારે હૂંફાળા પાણીની મદદથી તમારા હોઠને ધોઈ કાઢવાના છે, સારી રીતે સાફ કરી લેવાના છે. મિત્રો, હોઠની કાળાશ દૂર કરવામાં તમને આ ટ્રિક્સ ખૂબ મદદ કરશે. હવે જો તમને હોઠ નરમ દેખાવા હોય, હોઠ ગુલાબી રંગના દેખાવા હોય, આ ઉપયોગમાં લઈ શકો છો, કારણ કે હળદરની આ પેસ્ટ તમારા હોઠને નરમ બનાવશે અને ગુલાબી દેખાવામાં પણ મદદ કરશે. મિત્રો, આ પેસ્ટ તમારે અઠવાડિયામાં 3થી 4 વાર ઉપયોગમાં લેવાની છે. અને જો તમને ઝડપથી પરિણામ જોઈતું હોય તો આ પેસ્ટની સાથે તમે દરરોજ યુવી પ્રોડક્ટ લિપ બામને પણ લગાવી શકો છો. મિત્રો, જો આવી નાની નાની બાબતોની તમે કાળજી રાખશો તો ચોક્કસપણે તમારા હોઠોની સુંદરતા જાળવી રાખવામાં તમને મદદ મળશે. અને આમ પણ આવી નાની વસ્તુઓ તો તમને ઘરના રસોડામાંથી જ મળી જશે, જેથી કોઈ એક્સ્ટ્રા ખર્ચ કરવાની જરૂર પણ નહીં રહે. તો દર્શક મિત્રો, જો તમે પણ તમારા હોઠના બદલાતા રંગથી ચિંતિત છો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ નાનકડો ઉપાય તમારી મદદ કરી શકશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.